નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. કચ્છમાં અનેક જગ્યાએ ધુમ્મસની ચાદર છવાઈ. bhuj પણ ધુમ્મસની ચપેટમાં આવ્યું. તારીખ 26થી 28 દરમિયાન કચ્છમાં માવઠું વરસે તેવી હવામાન વિભાગની આગાહી વચ્ચે આજે વહેલી સવારથી જિલ્લામાં ધુમ્મસીયો માહોલ છવાયો હતો. લઘુત્તમ પારો ઊંચો ચડવા છતાં ડંખીલા ઠારનો માહોલ યથાવત રહ્યો હતો. બપોર સુધી સૂર્યનારાયણના સવારના સમયે ધુમ્મસની ગાઢ ચાદર છવાતા કેટલાક ફૂટ દૂર સુધીનું દ્રશ્ય જોવામાં લોકોને ભારે મુશ્કેલી પડી હતી. આ તરફ nakhtrana તાલુકાના ગ્રામીણ વિસ્તારોમાં કળતરની ટાઢનું મોજું ફરી વળ્યું હતું. વાદળછાયા વાતાવરણ અને ધુમ્મસને કારણે દિવસભર સૂર્ય અને વાદળ વચ્ચે આંખ મિચોલી ચાલુ રહી હતી. ઠંડીથી બચવા લોકો દિવસભર ગરમ વસ્ત્રોમાં જોવા મળ્યા હતા, તો અનેક જગ્યાએ લોકોએ તાપણાનો સહારો લઈ દિવસો પસાર કરે છે. ટાઢથી પંથકમાં માનવ જનજીવનને માઠી અસર થઈ હતી, પરંતુ ટાઢના ચમકારાએ પંથકની ખેતીની રવિ પેદાશોમાં રોનક લાવી દીધી હતી. દરમિયાન હવામાન વિભાગે 3 દિવસ માવઠાની આગાહીને યથાવત રાખી હતી.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 23 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.